નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભાની ચૂંટણીને લઈને ઉત્તર ભારત તરફ જનારા યાત્રીઓનો અભૂતપૂર્વ ધસારો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યો છે. દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભાની ચૂંટણીને કારણે ઉત્તર ભારત તરફ જનારા યાત્રીઓનો અભૂતપૂર્વ ધસારો સુરતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકથી હજારોની સંખ્યામાં યાત્રીઓ સ્ટેશન પર ઉત્તર ભારત જવા માટેની ટ્રેનોની રાહ જોઈને ઊભા છે, પરંતુ ટ્રેન ફૂલ થઈ જતા અનેક યાત્રીઓમાં હતાશા અને નિરાશા વ્યાપી છે. રેલવેએ સુવિધા મુદ્દે કરેલા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. રેલવે તંત્રને રવિવારના દિવસે સૌથી વધુ ભીડ થવાની જાણ હોવા છતાં પણ ગત રાત્રે આઠ વાગ્યાથી લઈને આજે અગિયાર વાગ્યા સુધીમાં માત્ર બે ટ્રેન જ ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઉપડી છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને સૌથી વધુ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ભૂખ્યા તરસ્યા લાઇનમાં ઊભા હોવાથી હવે તેમનો આક્રોશ પણ ફાટી નીકળ્યો છે. આ સાથે પીએમ મોદીને વધુ ટ્રેનો મૂકવા માટે અપીલ પણ કરી રહ્યા છે. સુરત અને ઉધનાથી દોડતી બિહાર, ઉત્તર પ્રદેશ, ઝારખંડ તરફની ટ્રેનોમાં મુસાફરોની ભીડ વધી રહી છે. આજે ટ્રેનમાં બેસવા માટે ગતરોજ સાંજથી જ ઉધના રેલવે સ્ટેશનની બહાર ભીડ થવાની શરૂઆત થઈ ગઈ હતી. કેટલાક લોકો તો બેથી ત્રણ વાર ટિકિટ કેન્સલ કરાવીને ફરી ટ્રેનમાં બેસવા માટે છેલ્લા બારથી પંદર કલાકથી લાઇનમાં ઊભા છે, જેમાં બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને વધારે પ્રોબ્લેમ થઈ રહ્યા છે. મહિલાઓ જણાવી રહી છે કે તેમના બાળકો ભૂખ્યા તરસ્યા રડી રહ્યા છે અને છેલ્લા પંદરથી વીસ કલાકથી લાઇનમાં ઊભા છે. રેલવે તંત્ર દ્વારા જે પ્રકારે વ્યવસ્થા કરવી જોઈએ તે પ્રકારની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. ટ્રેનો વધુ મૂકવી જોઈએ, પણ અહીં ગત રાતથી જ અત્યાર સુધીમાં માત્ર બે ટ્રેન જ મૂકવામાં આવી છે અને તે જતી રહી છે. આજે વધુ ટ્રેન મૂકવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. જો કે તેમાં બેસતા હજુ બાર કલાક જેટલો સમય થાય તેવી પણ શક્યતાઓ છે.
कहाँ जाना है आपको?
बिहार।
कितने बजे से लाइन में खड़े हो?
मतलब शाम को आठ बजे से लगे हुए हैं।
शाम को आठ बजे से लगे हुए हैं।
कुछ सुविधा मिली है?
कोई सुविधा नहीं अभी अभी तो देखिए आपके सामने केला आ रहा है।
सुविधाएं अभी तो तक तो कोई है नहीं, जो जो है जो सामने केला मिल रहा है और इसके अलावा और, और कुछ नहीं।
क्या कहना चाहते हो?
कहना ही चाहते हैं सरकार से कि सब इन, इतने सारे पब्लिक को सुविधा दीजिए जाने के लिए, अच्छे से जाए और त्यौहार मनाए अपने घर पे फैमिली के साथ है।
त्योहार मनाए अपना।
और ये सब जो देखने अच्छा नहीं लग रहा है ये सब देखने में।
चाहते हैं।
कितने बजे से भैया लाइन में खड़े हो?
इधर सुबह से हो गया छह बजे से।
टिकट मिली आपको?
टिकट मिल गया है।
कुछ सहायता मिली है?
सहायता कुछ नहीं मिला, भगा रहे हैं उधर से।
फैमिली के साथ जा रहे हो?
हाँ, मेरी बीवी है साथ में।
कहाँ जाना है?
सतना जाना है।
क्या कहोगे प्रशंसा से?
कुछ शिकायत के कुछ कहना चाहते हो?
अब शिकायत क्या, यही है, गाड़ी में बैठना बैठने नहीं देते हैं, जाने नहीं देते हैं, लाइन से भगा देते हैं बाहर, अंदर जाने नहीं देते हैं।
कहाँ जाना है भैया?
सूरत, हाँ, अपना ये प्रयागराज।
कितने बजे से लाइन में खड़े हो?
एक बजे रात से।
कुछ सुविधाएं मिली है?
अभी तक कुछ सुविधा नहीं है।
क्या कहना चाहते हो सरकार से?
सरकार से यही कहेंगे, जो है सब ठीक है, अपना क्या कुछ नहीं है।
आपका नाम?
ईश्वर जी।
कितने बजे से अंकल लाइन में खड़े हो?
हैं?
कितने बजे से?
अरे, खड़ा सात बजे।
कहाँ जाना है?
हैं, इलाहाबाद।
क्या कहना चाहते हो?
हैं?
क्या कहना चाहते हो?
कहना चाहते हैं कि गाड़ी गाड़ी चाहिए बैठने के लिए, और क्या करना।
Bureau for Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.